તાજેતરમાં થોડા દિવસો પહેલા ભારે વરસાદને કારણે વિરમગામ શહેરમાં ઉપરવાસનું પાણી આવતા પરિસ્થિતિ કપરી બની હતી. નીચાણવાળા વિસ્તારોમાં લોકોને સલામત સ્થળે પહોંચાડવાનું તેમજ ત્રણ દિવસથી વધુ સમયથી ભોજન પહોંચાડવાનું કામ શહેરના સેવાભાવી સંસ્થાઓ દ્વારા કરવામાં આવ્યું હતું, જેને લઈને કામગીરીને બિરદાવવા માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પ્રોત્સાહન પત્ર વિરમગામના ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ દ્વારા વિરમગામ શહેરના જનસેવા ટ્રસ્ટ, લાયન્સ ક્લબ, પંચમુખી હનુમાન મંદિર ટ્રસ્ટ, વીપી રોડ વેપારી એસોસિએશન, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ તેમજ ગુજરાત કલ્યાણ પરિષદ સંસ્થાને ધારાસભ્ય હાર્દિક પટેલે અર્પણ કરીને સૌની કામગીરીને બિરદાવવામાં આવી હતી. આની સાથે વિરમગામ શહેરના અવધ પ્લાઝા ખાતે હોટલ રેસ્ટોરન્ટ ખાતે વિરમગામ, માંડલ, દેત્રોજ, પાટડી, દસાડા તાલુકાના ડોક્ટર પરિવારો સાથે ધારાસભ્ય હાર્દિક પટેલે સમૂહ ભોજનનું આયોજન કર્યું હતું.